કે ભાણ જેઠવા અને કલબાઈએ ઠાકોરજીને છાયા પધરાવીને મહામહોત્સવનું મંડાણ માંડ્યું હતું અને ઠાકોરજીએ ખૂબ ત્યાં આગળ પ્રસન્નતાથી બિરાજ્યા. એકવીસ દિવસ સુધી છાયામાં ઠાકોરજી બિરાજ્યા અને ખૂબ નૂતન નૂતન મહોત્સવ રોજે કર્યા છે એકવીસ દિવસ સુધી કલબાઈ અને ભાણ જેઠવાના ઘરે. હવે ત્યાંથી ઠાકોરજી નવા નગર પધારવાના છે. ખૂબ જ વસ્ત્રાભરણ ભેટ ધરી છે ઠાકોરજીને અને ઠાકોરજી ત્યાંથી જામનગર જવા પધારે છે, વિજય થાય છે. હવે આજે આપણે આ વાત છે વિરહની, કલબાઈ અને ભાણ જેઠવાના વિરહની. જે વિનોદરાય, પાંચા બાબા અને વિનોદરાય આ બંને વિશે જે ચર્ચા કરી રહ્યા છે, વિરહ કેટલો બધો છે એ વિષય છે. એ ભાણ જેઠવા તથા કલબાઈ શ્રીજીને છાયા પધરાવીને નિત્ય નૂતન નૂતન ભાવથી સેવાના સુખ પ્રગટ સ્વરૂપના લીધા અને શ્રીજી છાયાથી નવાનગર પધાર્યા. એ પ્રસંગ આપણે ચર્ચ્યો. હવે શ્રીજી નવાનગર પધાર્યા પછી ભાણ જેઠવા અને કલબાઈનું મન શ્રીજીના સ્વરૂપમાં હરાઈ ગયું અને શ્રીજીનું મન પણ પોતાના અનન્ય અંગીકૃત જીવ પ્રત્યે હરાઈ ગયું. શ્રીજીએ રાજા રાણીને પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિનું નેચલ દાન કર્યું હતું, તેથી તે બંનેની વિરહ વ્યવસ્થા અસહ્ય થઈ પડી હતી. એટલે કે ઠાકોરજી એકવીસ દિવસ સુધી પોતાના ઘરે બિરાજ્યા, પછી બાવીસમા દિવસે ત્યાંથી વિજય થાય છે એ સહન નથી થતું કલબાઈથી અને ભાણ જેઠવાથી, બંને રાજા રાણીથી સહન નથી થતું. પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિનું નેચર દાન કર્યું ને તેથી બંનેને વિરહ અવસ્થા અસહ્ય થઈ પડી. એક ઘડી કલ્પ સમાન થઈ રહી છે, બંનેને દેહાનુસંધાન રહ્યું નહીં એવી વિપ્રયોગ અવસ્થા થઈ ગઈ. એટલે કે જેવા ઠાકોરજી અહીંયા વિજય થાય છે, થવા તો દેવા પડે, વિજય કર વિજય ઠાકોરજીને બીજી જગ્યાએ પધારવું છે એટલે ઠાકોરજીને વિજય થવા દીધા, પણ હવે અહીંયા અવસ્થા બગડી, અસહ્ય થઈ ગઈ. એક ઘડી એક કલ્પ સમાન થઈ ગઈ, બંનેની દેહદશાનું દેહ દેહાનુસંધાન રહ્યું નહીં એવી વિપ્રયોગ અવસ્થા થઈ. શ્રીજી વિના કંઈ દ્રષ્ટે ન પડે. પુષ્ટિ માર્ગના વિરહાત્મક ભાવનું અધકેરું દાન શ્રીજીએ તેને કર્યું, જે ફલ સ્વરૂપ થયું. એટલે કે ફલિત પણ થઈ ગયું. ઠાકોરજીએ એને વિરહાવસ્થાનું દાન કર્યું ને જે તરત ફલિત થઈ ગયું. ત્યારે કલ્યાણ ભટ્ટ ગભરાઈ ગયા અને કહે છે કે હવે શું ઉપાય થાય, કેમ કે હવે અહીંયા તો આ લોકોને દેહાનુસંધાન છે જ નહીં, જેથી રાજા રાણી શુદ્ધિમાં આવે એના માટે શું ઉપાય કરીએ? ત્યારે મથુરાદાસ વ્રજવાસીને બોલાવીને કહ્યું, મથુરાદાસ, તમે શ્રીજી પાસે જઈને રાજા રાણીની અવસ્થાની જાણ કરો ને, જેથી શ્રીજી શું વિચારે છે તેમ કહીને મથુરાદાસે નવા મથુરાદાસને નવા નગર મોકલે છે. એટલે મથુરાદાસ છાયાથી જામનગર પધારે એટલો સમય તો લાગે, અહીંયા આ લોકોની અવસ્થા વિરહની છે, દશમી અવસ્થા થયેલી છે. પાચા બાબા કહે છે કશળદાસને કે પ્રભુ શ્રી ગોપાલાલે નગરમાં જામના તળાવ ઉપર પોતાનો મુકામ કર્યો હતો. મધ્યરાત્રિનો સમય હતો.
એ સમયે મથુરાદાસ વ્રજવાસી ત્યાં પહોંચ્યો. હવે કેટલા બધા હાફડા ફાફડા થતા ત્યાં પહોંચ્યા છે અને મધ્યરાત્રિએ પહોંચ્યા છે. ઠાકોરજી પોઢ્યા છે ત્યારે તે એક પદ વિરહનું બોલે છે. હવે ઠાકોરજી પોઢ્યા છે એને કેવી રીતે બોલવું, છતાંય વિરહનું પદ બોલે છે. બેગે ચાલો પિયા કુંવર કનાઈ, ઝાકા રન તુમ જોબન સેવે, સો ત્રિયા મદન ભોયંગ ખાઈ. એ પદ સાંભળીને શ્રીજીએ મથુરાદાસને બોલાવીને પૂછ્યું, હે મથુરાદાસ, જે મથુરાદાસ ક્યાં સમાચાર લાયો હે? એટલે અર્ધ અર્ધરાત્રિનો સમય છે, વિચારો કેટલી પરિસ્થિતિ હશે દોડાદોડવાળી. અને ઠાકોરજીને ત્યારે જગાડવું પડ્યું અને ઠાકોરજી જાગ્યા પણ. ત્યારે મથુરાદાસ બોલ્યો, જે રાજ, આપ પધારો તો ભાણજીની દેહ ટકી રહે, નહીં તો આપની જેવી ઈચ્છા. એટલે જો અન્યથા વાણી પણ બોલતા નથી હો, નહીં તો આપની જેવી ઈચ્છા, એટલે આગળ અન્યથા બોલતા નથી. મથુરાદાસની વાત સાંભળીને શ્રીજીએ પ્રાતઃકાળ છાયા પધારવાની સર્વ તૈયારી કરી. એટલે કે સવારમાં ઠાકોરજીએ તાબડતોબ તૈયારી કરી, પાછું છાયા પધારવું પડશે. અને નગરથી છાયા પધાર્યા. છાયામાં પધારીને પ્રભુજીએ રાજા રાણીની શુદ્ધિ લીધી અને ખૂબ જ ધીરજ આપી, ઢાઢસ આપી. અહીંયા લખ્યું છે, સર્વ સમાધાન તેના મનનું કર્યું અને દિવસ અઠ્યાવીસ બિરાજીને ભાત ભાતના સુખ રાજા રાણીને આપ્યા. બોલો, ઠાકોરજી ત્યાં આગળ પહેલાં તો એકવીસ દિવસ બિરાજ્યા અને પછી ત્યાંથી જામનગર પધાર્યા. એ સહન નથી થતું તો ફરીવાર ઠાકોરજી પધાર્યા ને બીજા અઠ્યાવીસ દિવસ રહ્યા અને હજી અઠ્યાવીસ દિવસ ભાત ભાતના સુખ રાજા રાણીને આપ્યા છે. કેવો બંનેનો વિરહ હશે કે ઠાકોરજીથી પણ ત્યાંથી નીકળાતું નથી અને અઠ્યાવીસ દિવસ જેવા રોકાયા. રાજા રાણી વિવિધ પ્રકારના સજ્યા ભોગ સિંગારના સુખ લઈને પરમ આનંદ પામ્યા. શ્રીજીએ તેના ઉપર એવી મહેદ કૃપા કરી, તેના ભાવનો અંગીકાર કરીને ત્યાંથી આપ શ્રી ગોકુળ પધારવા પ્રયાણ કર્યું. એટલે કે અઠ્યાવીસ દિવસ ઠાકોરજીએ એમને એવું સંયોગનું સુખ આપ્યું કે પછી તો એ સંયોગના સુખને વાગોળી વાગોળીને ઠાકોરજીએ એમને પછી વિરહ નહીં આપ્યો ને ત્યાંથી ગોકુળ જ વિજય થઈ ગયા. પાંચા બાબા પાસેથી ભાણ જેઠવાને કલબાઈની વિરહની વેદનાનો પ્રસંગ સાંભળીને કશરદાસના નેત્રમાંથી અશ્રુધારા વહેવા લાગી. એટલે આ તો કશરદાસને પાંચા બાબા વચ્ચે વાતચીત થઈ રહી છે ને, કશરદાસ કશરદાસ સાંભળી રહ્યા છે ને સાંભળતા સાંભળતા અશ્રુધારા વહેવા લાગે છે. ઘણું જ રોમાંચ થઈ ગયા અને વિહવળ થતા થઈને બોલ્યા અને દેહાનુસંધાન પણ રહ્યું નહીં ને દસમી અવસ્થા થઈ ગઈ. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ જરા સાવધાન થાવ, સાવધાન. આવા પ્રસંગો તો ઘણા છે. પ્રભુજીના સ્વરૂપની વિરહ વેદના ઘણા ભગવદીઓને થઈ છે. વિરહ વેદના વિના આ માર્ગમાં પ્રાપ્ત જ ક્યાં છે? વ્રજભક્તોને પ્રભુજીએ જ્યારે રાસમાંથી અંતર્ધ્યાન થયા ને ત્યારે અસહ્ય વિરહતાપ થયો હતો અને તે વિરહતાપને કારણે પ્રભુજીએ વ્રજભક્તોના અંતરમાંથી પ્રગટ થઈને દર્શન આપવું પડ્યું. ત્યારે તેની વિરહ વેદના શાંત થઈ તો ભાણ જેઠવા તથા કલબાઈને તો સાક્ષાત સ્વરૂપનો અનુભવ થયો.
અને ઘણા લાડ લડાવીને સુખ લીધા તે કેમ વિસરાઈ જાય? અને તેની વિરહ વેદનાને શાંત કરવા પ્રભુજી કેમ સત્વર ન પધારે? હવે કશળદાસ જવાબ આપે છે કે પાચા બાબા, ભાણ જેઠવા અને કલબાઈની વિરહ વેદનાને કાજે શ્રીજીએ સત્વર નગરથી પાછું પધારવું પડ્યું અને પોતાના જનની સંભાળ લીધી, સાર કીધી. એ જ પુષ્ટિના શરણદાનની વિશેષતા ગણાય ને. એનું નામ તો પુષ્ટિ, કૃપા. પોતાના જનની સાર કરવા પ્રભુ પોતે શ્રમ લે તે જ પુષ્ટિને અનુગ્રહ થયો કહેવાય ને. બાબા, હું બીજું જાજુ શું જાણું, હું બીજું જાજુ શું કહું? શ્રીજીની કૃપાનો પાર જીવ ઉપર કેટલો? એટલે પાચા બાબા કહે છે કે શ્રીજીની કૃપાનો પાર કોણ પામી શકે? એટલે વિરહ વેદના માટે તેની વિરહ તો જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી ઠાકોરજી પુષ્ટિ ફલિત નથી થતી. એટલે પુષ્ટિ માર્ગ વિરહનો વેદનાનો માર્ગ કીધો છે ને. એવા ભાણ જેઠવાને કલબાઈનો વિરહ કેવો કે ઠાકોરજી નગરથી ફરીવાર પાછા પધારે છે અને અઠ્યાવીસ દિવસ ત્યાં સુખાનંદનું સંયોગ સુખનું સુખ આપે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
આ હતું પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રણસો ને અઠ્ઠાણું ઉપરથી.